જોવો છો ને, આ દાતાર બાપુનો તકિયો છે અહીંયા. આ ચિથરિયા પીર છે ને, અહીંયા છે ને, આ એની કાંઈક ખાસિયત એવી છે કે અહીંયા છે ને, જો આ તમે તો જય માતાજી મિત્રો, અને સ્વાગત છે ફરી આપણે એક નવા વિડીયોમાં. તો આજે છે ને આપણે દામનગરમાં એક એવા સ્થાન ઉપર, એવા ધાર્મિક સ્થાન ઉપર આવ્યા છીએ કે જે તમે લોકો કદાચ જાણતા નહીં હોય, પણ આ છે ને ચિથરિયા પીર ની દરગાહ છે. અહીંયા ચિથરિયા પીરનું દામનગરમાં છે ને બહુ ઓછા લોકોને ખબર હોય છે. તો આજે આપણે અહીંયા આવ્યા છીએ, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને આ દરગાહ છે ને આપણે દામનગરથી જે ભુરીખિયા રોડ જાય ને, ત્યાંની ફાઈટેક આવે ને, ફાઈટેકથી જે આપણે વાડી વિસ્તારનો રસ્તો આવે છે ને, આ તમે જોઈ શકો છો, આ બધો વાડી વિસ્તાર જ છે. આ બધું છે ને પાટો છે ગાડીનો, આ છે રસ્તા લાઈન છે, બસ એની નજીક જ છે. અને આ ચિથરિયા પીરની, તો આપણે હવે તમે વિડીયોમાં બન્યા રહો, તો આપણે અંદર જઈ અને ચિથરિયા પીરના દર્શન કરવી અને તમને પણ દર્શન કરાવી. સબસ્ક્રાઇબ કરતા રહેજો, ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઇબ કરતા રહેજો, એટલે વીડિયો આપણે આગળ આગળ જોઈ. આપણે અંદર જઈને તો આ શરૂઆતમાં છે ને આ રીતનું કાંક અહીંયા છે. તો અત્યારે છે ને બપોરનો સમય છે ને, એટલે લગભગ અહીંયા કોઈ છે નહીં, બધું શાંત વાતાવરણ છે. ને આ જગ્યાએ છે બાપ દાતાર બાપુનો તકિયો, ને આગળ છે અહીં ક્યાંક આ રીતનું છે. વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવશું આ ચિથરિયા પીરના. અહીંયા છે ને મને એવું લાગે છે કે થોડું કામ ચાલુ છે, થોડું ઘણું કામ ચાલુ છે મંદિરનું. આ જગ્યા છે ને અત્યારે વાડી વિસ્તારમાં છે ને શાંત વાતાવરણ છે. જો તો આ છે ને મિત્ર ચિથરિયા પીરનું છે. અને આ ચિથરિયા પીર છે ને અહીંયા છે ને આની કાંઈક ખાસિયત એવી છે કે અહીંયા છે ને જો આ તમે જોવો ને તો આવા કંઈક ચિથરા અહીંયા બધા લોકો લાવે છે અને ચિથરા ચડાવે. ચિથરાની મતલબમાં બાધા રાખે, માનતા રાખે. આ ઈ ચિથરિયા પીર તરીકે આવી રીતના ઓળખાય છે. અને આ તમે જોવો ને તો તમામ જગ્યાએ એના કરવા મતલબમાં નવું કપડું હોય ને એના લીરા હોય ને એ બધા અહીંયા બાંધે છે. આનાથી છે ને લોકોને એ રીતની કંઈક શ્રદ્ધા છે, એટલે આ એ પ્રમાણે છે. આપણે જોઈએ અંદર, હાલો તમને દર્શન કરાવું. જો આ તમને બતાવે ને આ બધા ચિથરા અહીંયા લોકોએ બાંધેલા છે. અને આ જો આ છે ને અત્યારે અહીંયા ટ્રેન નીકળી છે. આ તમે મારી પાછળ જોઈ શકો છો ને અત્યારે ટ્રેન જાય છે. અને આ જગ્યાએ છે ને પીર દાદાનું અહીંયા છે ચિથરિયા પીર. મતલબમાં છે ને પાટાની હાવ નજીક જ છે, બાજુમાં જ રેલનો પાટો છે. તો તમને બતાતી છે ટ્રેન જાય છે અત્યારે. અને અહીંયા સરસ મજાનું શાંત એવું વાતાવરણ છે ને પ્રકૃતિના ખોળે જોઈ લો. સરસ મજાનું અહીંયા પાણીની સુવિધા છે, મસ્ત મજાની જગ્યા છે. આ જગ્યાએ તમને શ્રીફળના છાલા ઉખેડવાની પણ સુવિધા છે. અહીંયા આ રીતનો કાંઈક ઘોડો છે. તો અત્યારે છે ને આ તમે મારી પાસે જોવો છો ને આ દાતાર બાપુનો તકિયો છે અહીંયા. તો હારવાર અહીંયા પણ દર્શન કરી લેવી. જો આ દાતાર બાપુનો તકિયો.
આથી તમે જોવો ને તો આ બધો વાડી વિસ્તાર જ છે. તમામ જગ્યાએ ફરતો ફરતો બધો વાડી વિસ્તાર જ છે. તો તમે દામનગરની આજુબાજુમાં હોય અને ગમે ત્યાં તો આ જગ્યાએ તમે આવી ગયેલા હોય ને તો કોમેન્ટમાં એક વખત છે ને પીરનું નામ લખી નાખજો. તમે આ બાજુ જોવો ને તો આ બાજુ પણ બધે વાડી વિસ્તાર છે અને અહીંયા છે ને તો સરસ મજાનું આ પશુઓ જે ગાવું હોય ને એના માટે છે ને સરસ મજાનો હવેડો પણ છે અને એમાં પાણી પણ તાજું ભરેલું છે ને અહીંના લોકોને છે ને અહીંયા આવે ને તો એક વખત દર્શન કરવા માટે જરૂર આવવા માટે મારી અપીલ છે, કેમ કે સરસ મજાની જગ્યા છે આ પીરની. તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું અને આવા સરસ મજાના વીડિયો જોવા માટે છે ને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો સારું, હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.